ચલો, આજે છે પિયુબેનનો સ્કૂલનો ફર્સ્ટ ડે અને અક્ષયભાઈનો જાય છે બે સ્કૂલે.
આમ જા ને.
હાલો, જય મા અમર બોલવાનું, બોલો ચકી, જય મા અમર બોલો. ચલો,
અહીંયા અહીંયા
એ ધીમે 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 ધીમે, હાથ પકડ.
હાલ હાલ, જોર જોર, બસ વઈ ગઈ.
ભલે વઈ ગઈ.
હાલો હાલો, ભાગો ભાગો ભાગો.
હાલો, પોદરાભાઈની સ્કૂલ, નાથા બાપાની સંસ્કાર સ્કૂલ કોલીથડ. ચલો ભાઈ, પિયુબેન જાય છે સ્કૂલે. ઓલ the best બધા તરફથી. ભવિષ્યના અધિકારીઓ તૈયાર થવા જઈ રહ્યા છે. હું કેવું લાડોબેન? હમણાં લાડોબેન જશે. શું કહેશો બેન?
લાડો બેન ને તો હજી વાર છે, ટાઈમિંગ ને ફેર.
શું કહેશો?
કઈ નથી કેવું, અમારે દોસ્તો જવું છે.
How was your first day? Sorry, how was નહીં, કેમ હજી તો જવાનું બાકી છે.
ફર્સ્ટ ડે તો થઈ ગયો.
હા, ફર્સ્ટ ડે થઈ ગયો. આવ ત્યારે પૂછું ને,
વીકેન્ડ ફર્સ્ટ ડે.
આવ ત્યારે પૂછું ને કે તારો દિવસ કેવો રહ્યો એમ.
હમ.
સરસ, ચલો લાડોબેન પણ તૈયાર થઈ જાય, નાસ્તો કરી લે. અત્યારે બનાવ્યા છે પરોઠા અને ચા. ચાલશે ચાલશે કા બહુ આવી જાવ નાસ્તો કરવા. બે વયા ગયા છે અને એક બેન હવે બાકી છે.
નાસ્તો કર્યા વિનાના
નાસ્તો કર્યા વગરના આજ તો ગયા.
મોડા થયા.
મોડા કઈ નહીં, સાત વાગ્યાનું કીધું હતું, આપણે પોણા સાતે તૈયાર હતા. ઈ પંદર મિનિટ વહેલા આવી જાય એમાં આપણે શું કરીએ? કે કેવું લાગે છે અમરધામ આશ્રમ હરમડિયાનું મોર્નિંગ વ્યૂ?
બહુ મસ્ત.
હમ ગમે છે? હા, એકદમ સરસ મજાનું નેચરલ એટમોસ્ફિયર, પશુ પક્ષીઓના કલકલાટ અને મોર્નિંગ વ્યૂ. સૂર્યનારાયણ દેવના દર્શન થઈ ગયા. થોડો ટાઈમ જશે ત્યાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી જશે અને આ હા, રોનક રોનક હશે આશ્રમે. કા બહુ? ચલો મળીએ કન્ટિન્યુ, કારણ કે આખો દિવસ આમ તો ટાઈમ નથી રહેતો, પણ પ્રયત્ન કરીએ રોજે બ્લોગ શૂટ કરવાના.